અહીંના આરોપી એક દસ્તગીર અને નરસિંહ રવજીભાઈ ખણઘર બે આરોપીની ખાનગી બાતમીરાએ તપાસ કરાવતા આ બંને આરોપીઓ મધ્યપ્રદેશના ખરગોન પોલીસ સ્ટેશનના ત્રણ ગુનામાં વોન્ટેડ હતા જેમની તપાસ કરતા એ લોકો અત્યારે રાજકોટના ગાંધીગામ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી કરી અને પરત આવતા હોય એવી ખાનગી બાતમી મળેલી જેના આધારે અમે વોચ ગોઠવી એમને ઊંડ પાટ્યાથી દસ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે એ આરોપીને પકડી પાડેલ છે ત્યારબાદ એમની સઘન પૂછપરછ કરતાં બંને આરોપીઓના વિરુદ્ધમાં જે આરોપી નંબર એક છે દસ્તગીર એના વિરુદ્ધમાં એમપીમાં ત્રણ ગુના રાજકોટમાં એક અને ધુલિયામાં એક ગુના તથા આરોપી નંબર બે નરસિંહ જે એના વિરુદ્ધમાં આઠ ગુનામાં વોન્ટેડ આરોપી છે બંને આરોપીઓના સિત્તેરના વોરંટ કઢાવેલ છે અને બંનેને પકડી અને અત્યારે રાજકોટ પોલીસને ઇન્ફોર્મ કરેલ છે રાજકોટ પોલીસને આગળની તપાસ માટે બંને આરોપીઓને સુપ્રત